My friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે પણ હું લોંગ બ્લોગ લઈને આવી છું અને બસ સ્ટાર્ટ કરી દીધો છે. દીપ અને એના ડેડી બે બહાર ગયા છે, તો હવે મેં કીધું શું કરીએ એ જોયું જાય છે. આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો બીજો. તો ચાલો, અને ફ્રેન્ડ, મારા અમુક ફ્રેન્ડ એવા છે કે શોર્ટ વીડિયો તો રેગ્યુલર જોવે છે, પણ એની કમેન્ટ તમે વાંચજો, આવે જ છે કે રેખાબેન અમને તમારા લોંગ બ્લોગ પણ ખૂબ ગમે છે, તો તમે અમારા માટે થઈને પણ બનાવો. તો ખાસ મારા ફ્રેન્ડને thank you, thank you, thank you. અને કમેન્ટમાં વાંચી લેજો. અને ખાસ કરીને એક મિતાબેન ધાંધરિયા છે, એની ખાસ કમેન્ટ હોય છે, તો આજે એના માટે થઈ અને મારે લોંગ બ્લોગ બનાવવો પડ્યો. તો thank you મિત્તલબેન, thank you. અને ચાલો આપણે ફળિયામાં જઈએ અને કેટલું સરસ ફળિયું ચોખ્ખું થયું. તો ફ્રેન્ડ, થોડોક સવારે વરસાદ હતો અને અત્યારે જો મેં ફળિયું ખર બહુ જ મસ્તથી ધોઈ નાખ્યું છે. થોડાક વાસણ છે તે રાખી દીધા છે, બપોરે હેલ્પરવાળા બેન આવશે તો એકસાથે થઈ જશે. અને વાતાવરણ પણ કાંઈક એવું જ છે કે અત્યારે વરસાદ આવો હોય એવું જ, બરોબર. તો જો આવું કાંઈક છે. અને મેં બધા જ કુંડા કાઢી નાખ્યા છે, જરૂરિયાત વસ્તુ છે એ જ મેં રાખી છે, બાકી બહુ ગીચ ગીચ હતું એ બધું કાઢી નાખ્યું. ડસ્ટબિન છે, પાણીની મોટર છે અને અહીંયા નળની લાઈન છે. અને બસ એક મારા તુલસીજી છે, એ જો પહેલાં પણ તમારી સાથે શેર કરી ગઈ છે. અને આ ખૂબ સરસ છે, માંજર લઈ આવી હતી બહારગામથી, તો એ પણ બહુ સરસ ગ્રો થઈ ગયા છે. અને અમારા બાજુમાં છે એની પાસેથી રોપ લઈ લીધો હતો, તો જોઈ શકો છો, બરાબર. તો આજે થાય એટલો વોઇસ અવાજ આપતી આપતી પણ વીડિયો બનાવવાની કોશિશ કરું છું. અને કપડાનું મશીન પણ ચાલુ છે. અને મેં પહેલાં પણ કીધું છે કે અમારા ઘરમાં ખૂબ અવાજ આવતો હોય છે, રોડ ઉપર જ ઘર છે, પાછળ પણ ખૂબ ઘર છે ફરતી કોર, એટલે બહુ ઓછું બની શકે, એટલે મારે વીડિયો થઈ ગયા પછી અવાજ દેવાય. અને આપણને ફેનનો પણ અવાજ આવે, ફેન ચાલુ હોય ને તો એનો પણ અવાજ આવે. તમને થોડોક માઇનર એવો બેકગ્રાઉન્ડનો અવાજ પણ આવતો હશે. તો ચાલો આગળ મળીએ. આજે ભાત અને દાળ ફ્રાય બનાવી છે. દાળ ફ્રાય ઓલરેડી મેં ઘણીવાર રેસીપી તમારી સાથે શેર કરી છે, પણ એનો લાસ્ટ વઘાર છે જે તડકા દાળ ફ્રાય, એ તમારી સાથે શેર કરું છું, કઈ રીતે વઘાર કરું છું પાછો એ, બરોબર. તેલ મૂકી દીધું છે અને હેલ્પ માટે આજે દીપ મને હેલ્પ કરે છે. તેલ થાય ત્યાં સુધી બતાવું તમને. દીપ, દીપ, દીપ ડુંગળી સુધારે છે. પહેલાં નાખશું જીરું. ઓલરેડી એક વઘાર તો થઈ ગયેલો જ છે. પછી નાખશું હિંગ અને સરસ મજાનું કાશ્મીરી મરચું. અને પછી દાળમાં આપણે આવી રીતના કરી આમ તડકા દાળ ફ્રાય.
થઈ ગઈ મસ્તની. ને લાસ્ટમાં ઝાઝી બધીથી સરસ મજાની કોથમરી. આવા વાતાવરણમાં મસ્તની દાળ ફ્રાય ગરમ ગરમ. ઠંડુ ઠંડુ જરાક વાતાવરણ છે, થોડી ગરમી પણ છે, સાથે સાથે તો દાળ ફ્રાય. તો બધું જ કામ પતી ગયા પછી મેં સવારે તાવડી લીધી હતી. તો આજે સોમવાર છે તો ચાલો તાવડી લઈ લઉં. તો એને હું આવી રીતના સરસ હળવા હાથેથી આપણે ધોઈ અને ચોખ્ખી કરી અને રાખી દઈશું. અને એક છે એનો યુઝ આજે જ કરી લઈશ સોમવારે, એટલે આપણે વાપરવા થાય ગમે ત્યારે એની ટાઈમ એક કાઢવી હોય વાપરવા તો. એટલે હું આ રીતેથી કરું છું. તો મને એમ થયું ચાલો મારા ફ્રેન્ડને વાત કરું કે જો તાવડી લઈ અને એકવાર તો હું ધોઈ જ નાખું છું, એટલે એ માટી છે કાંઈ ડાઘ હોય તો એકદમ નીકળી જાય. હાલો હવે આપણે બીજું કામ કરશું. તો ફ્રેન્ડ, સાંજના લગભગ સાડા પાંચ પોણા છ જેવું થયું છે અને આજે છે સોમવાર અંજવાળિયો અને બીજો સોમવાર છે. પહેલાં સોમવારે જ કરે બધા અને કાંઈ બીજાએ કરે, પણ મારે પહેલાં સોમવારે બહાર જવાથી ન થયું. તો આજે આપણે ખેતલીયા બાપા બધાને જ પૂજાતા હોય છે, તો એના આપણે આજે તલવટ ઝારવાના હોય. તો સવા વાટકી મેં તલ લીધા છે અને એક ચમચી જેટલો ગોળ નાખ્યો છે. અને પાછું પણ આપણે એને મિક્સરમાં એકવાર ક્રશ કરી લેશું કે ખૂબ સરસ એની મસ્તનો તલવટ રેડી થઈ જાય છે. તો દર સોમવારે તો ન કરવાના હોય, પણ શ્રાવણ મહિનાના બે સોમવારે કરીએ છીએ અને આપણા દાદી નાની બધા જ આવું કરતા આવ્યા છે, એટલે આપણને પણ આવી ટેવ પડી ગઈ હોય કે આ વસ્તુ કરવાની જ, વરસમાં આપણે એકવાર કરવાની હોય, પણ આપણું કેટલું એ રક્ષા કરે છે. તો અહીંયા અમારે ઘરે આવી રીતે થાય છે. તો પાણીયારા આગળ એક નાની પાટલી છે લાકડાની, ખૂબ સરસ બનાવી છે, તો એમાં આપણે દીવો કરશું અને અહીંયા તલવટ છે એના પાંચ કોરિયા એને ધરાવવાના છે. અને અમે લોકો એવી રીતે બોલીએ કે હે ખેતલીયા બાપા, અમારા બધાની રક્ષા કરજો, કોઈ પણ ક્યાંય જાય તો પણ એની રક્ષા કરજો, સાજા નરવા રાખજો, સારી બુદ્ધિ દેજો ને અમારાથી ભૂલચૂકથી કાંઈ પણ કાંઈ પાપ થઈ ગયા હોય, કાંઈ ભૂલચૂકથી કોઈ જીવને આપણા તરફથી દુઃખ પહોંચ્યું હોય તો અમારે તમારી પાસે માફી માગીએ છીએ, તો તમે અમને ક્ષમા કરજો. આ સોમવારે જ આ વસ્તુ કરવાની હોય છે અને શ્રાવણ મહિનાના પહેલાં અંજવાળિયાના બે સોમવાર હોય છે. પછી આપણે લાજ કાઢી અને સરસથી આપણે એને પગે લાગવાનું છે. તો આ અમારા ગુજરાતીઓના ઘરમાં આ થતું જ હોય છે.
ચાલો ફ્રેન્ડ, આજનો વીડિયો એટલો જ રાખશું. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો અને ખુશ રહ્યો. અને દીપ ને જગદીશ ટાઈમ ટુ ટાઈમ આવી ગયા. મારે ખેતલીયા બાપાના જે તલવટ ઝારતા હોય ઈ, તો જો જગદીશ પ્રસાદ પણ લે છે. ચાલો નવા વીડિયો સાથે જલ્દી મળશું. દીપ બાય કહી દો.